જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરન કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. સંવત્સર ઉત્સવ. ચૈત્ર સુદ એકમને સંવત્સર કહેવામાં આવે છે. બ્રહ્માજીએ ચૈત્ર માસમાં શુક્લ પક્ષને પહેલે દિવસે પૂર્ણ સૂર્યોદય વખતે જગત બનાવ્યું હતું. તેથી નવા વર્ષનો પ્રારંભ આ દિવસથી થાય છે. આ દિવસે આખા વર્ષની કુશળતાના ભાવથી શ્રી ઠાકોરજીને લીમડાના પાન તથા મિશ્રી ધરાવવામાં આવે છે. ચૈત્ર સુદ એકમ અને દશમ સુધી ચૈત્રી નવરાત્રિ ગણાય છે અને દશમના દિવસે ચૈત્રી દશેરા ગણાય છે. તેમાં શ્રી સ્વામિનીજીની મુખ્યતાનો ભાવ છે, એટલે લાલ છાપાના વસ્ત્રો વગેરે ધરાય છે. આજના દિવસે લીમડાના પાનની કૂણી કૂપણો અને તેમાં મિશ્રી અને એલચી પધરાવીને શ્રી ઠાકોરજીને ધરવામાં આવે છે. તેની ભાવને કુમળી અને કૂંપળો શ્રી સ્વામિનીજીના ભાવથી, મિશ્રી શ્રી યમુનાજીના ભાવથી, એલચી શ્રી કુમારિકાઓના ભાવથી અંગીકાર થાય છે. આજથી ચૈત્ર નવરાત્રિનો પણ પ્રારંભ થાય છે અને શૃંગાર રાજભોગ સમયમાં પંચાંગ વાંચવામાં આવે છે અને બધા નૂતન વસ્ત્રો ધરવામાં આવે છે. આભૂષણો હીરા મોતીના અને શૃંગાર ભારે આવે છે. પાંચ સાદી પાંચ જોડની ચંદ્રિકા ધરવામાં આવે છે. ઠાડું વસ્ત્ર સફેદ ધરવામાં આવે છે અને શ્રી ઠાકોરજીના શ્રી મસ્તક પર લાલ કુલ્હે અને સાઠી જરીની ધરવામાં આવે છે. લીમડાની કૂંપળ અને મિશ્રીના ટુકડા ધરવામાં આવે છે. રાજભોગમાં વિશેષ સામગ્રીમાં ચોરીઠો અને મેંદાના લોટના લાડુ, પાટિયાની સેવ, તિનકુડા મગની છૂટી દાળ, કઢી, છાશવડા અને પાપડ, કચરિયા, સંધાના, બલસારું અને ભુજાના શ્રી ઠાકોરજીને અરોગાવવામાં આવે છે. રાજભોગના સમયમાં ફૂલમંડલી આજે અવશ્ય બાંધવી જોઈએ. આરતી પછી નવા વર્ષનું પંચાંગ વાંચવામાં આવે છે. ત્યારબાદ ન્યોછાવર થાય છે. ગરમી હોય, ઉષ્ણ હોય તો પંખો ચડાવવો અને પ્રભુને બહાર પોઢાડવા નહીં. તો સામાન્ય રીતથી રામનવમીથી શ્રી ઠાકોરજી બહાર ત્રિબારીમાં પોઢે અને મંગલા ગોપીવલ્લભ તથા શયન ત્રિબારીમાં થાય છે. પ્રભુ જ્યારથી બહાર પોઢે ત્યારથી શયનમાં વાગો ન રાખવો, પરંતુ આડબંધ જરૂર ધરાવવો. બપોરના અનુસરમાં શૈયાજીની ચાદર ગળી વાળીને પાંગત પર ધરવી જોઈએ. તો આજે સંવત્સર કહેવામાં આવે છે. ચૈત્ર માસ સંવત્સર પરવા વરસ પ્રવેશ ભયો હે આજ, કુંજ મહેલ બેઠે પિય પ્યારી, લાલન પહેરે નયે નોતમ સાજ. શ્રી ઠાકોરજીને આજના દિવસે અભ્યંગ જરૂર કરાવવું જોઈએ. મંગલામાં શ્રી ઠાકોરજીને ઉપરણું ઓઢાડવું, સૂજની આસમાની કમલની આવે. તો આ જ રીતે પુષ્ટિ માર્ગમાં સંવત્સરની સૂક્ષ્મ રીતથી આપણને આ ભાવભાવના દર્શાવવામાં આવી છે, જે દરેક વૈષ્ણવોએ સમજવી જોઈએ.
તો સંવત્સરની ખૂબ ખૂબ વધામણી, સંવત્સર ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. શ્રી ઠાકોરજી સૌનું કલ્યાણ કરે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.